કારણ કે હવે થોડાક ટાઈમ પછી તો કેવું આવશે કે મમ્મીઓ એને છોકરાઓને સંભળાવતી હોય છે એમ કે તને મોટો કરવા હાટું મારી સ્નેપની સ્ટ્રીકું તૂટી ગઈ હતી, તઈ તું મોટો થયો. અને આપણે છેલ્લી પેઢી છે હો કે જેના મા બાપને એ ખબર નથી કે સોશિયલ મીડિયા શું છે. આ ધોરી દાઢિયું અને આ માજીયું, આ વડીલો, આ છેલ્લી પેઢીયું છે. આના ખોરામાં માથા રાખી અને વાર્તાઓ સાંભળી લઈજો, કારણ કે એ ફોર એપલની પ્રજાતિઓ છે આપણે. ઇંગ્લિશ મીડિયમનો હું વિરોધી નથી. ઇંગ્લિશ મીડિયમમાં તમે છોકરાઓને ભણાવો એનો વિશેષ રાજીપો જોઈએ આપણને, કારણ કે અંગ્રેજી છે ને વાયડાઈની ભાષા છે. એક વર્ગ કચેરીમાં કોઈ દી જઈ જ ન હોય ગયો, એનું કારણ એટલું જ માત્ર કે ઇંગ્લિશ. તમારે કોઈ પણ માણસને આંજી દેવું હોય એટલે તમે થોડુંક અમથું ઇંગ્લિશ બોલો ને એટલે ઓલો માણસને એમ થાય કે આ કંઈક જાજો જ સુધરેલો છે એમ કરી અને એ વયા જાય એમ. પણ ગુજરાતી અને ઇંગ્લિશમાં ફેર કેટલો છે? ઇંગ્લિશ મીડિયમમાં એ ફોર એપલથી ચાલુ થાય, પહેલું જ કામ એવું શીખવાડે કે માણસે ખાવું જોઈએ. એ ફોર એપલ એટલે એ ફળ છે ને ખાવાની વસ્તુ છે, એ બી ફોર બોલ થઈ જાય અને પછી કાગડો ને છેલ્લે ઝેડ ફોર જીબ્રા થઈ અને અહીંયા વાર્તા ઊભી રહે. જનાવર જેવા તમે થઈ જાઓ ત્યાં એની ABCD પૂરી થઈ જાય એટલે એ છોકરાનું કેજી પૂરું થાય અને એ પહેલા ધોરણમાં પ્રવેશ કરે. અને આપણું ગુજરાતી ક કલમના કથી ચાલુ થાય. ક કલમનો ક, જેના હાથમાં કલમ હશે એ આ દેશનું ભાગ્ય લખી શકશે. એ થતા થતા ખટારો અને ગણપતિ અને છેલ્લે જ્ઞાનીનો જ્ઞ થાય ત્યાં આપણો કક્કો પૂરો થાય એમ. અંગ્રેજી લોકસાહિત્યની તમે કવિતાઓ સાંભળો તો એના કવિઓએ એના વેધર પ્રમાણે, કારણ કે એ પાશ્ચાત્ય વેસ્ટર્ન જે આખો યુરોપ છે એ ઠંડો પ્રદેશ છે, અહીંયા બારો માહ વરસાદ પડતો હોય. એના કવિઓએ વરસાદને વિનંતી કરી કે રેન રેન ગો હવે, વરસાદ તું પાછો જા. ખાલી લોકસાહિત્ય નહીં, ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ બધાયનું સમાગમ કરી, એ બધાયનો સંગમ કરી અને હિન્દુસ્તાન વિશેષ શા માટે છે એનું પ્રમાણ હું તમને આપું. એના કવિઓએ વરસાદને વિનંતી કરી કે રેન રેન ગો હવે, વરસાદ તું પાછો જા તો અમે રમી શકીએ. આપણે તો ખેડૂત તરીકે આપણે વરસાદની રાહ જોઈ, કારણ કે વણ હગે વણ હાગવે વણ નાતરીએ ને. અહીં પટેલ સમાજ એટલે તમારી ઓળખાણ. હવે તમે ઇન્ડસ્ટ્રીયલ થયા છો, હવે તમે કારખાનાવાળા થયા. મૂળ અમારા ગઈઢા એમ કહેતા કે પટેલનો બરદ કોઈ દી ન લેવો એમ, એને હાંકી લીધો હોય, ખાલી ધૂળ જોવે તો ખબર પડી જાય કે આમાં કેટલું થાય ને કેટલું નહીં થાય. આપણે તો ખેડૂત માણસ છીએ, એના હાટું લોકસાહિત્ય દુઓ કીધો કે વણ હગે વણ હાગવે વણ નાતરીએ નેહ, વણ માવતર જીવીએ પણ તું ઈણ મરીએ મેં. આપણે તો વરસાદને વિનંતી કરી કે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી અને કારેલાનું શાક.
કારણ કે એક ખેડૂત તરીકે આખો જેઠને આપણે કોઈ દી મા મહિનામાં ગણ્યો જ નથી. જેઠ આખે આખો વયો જાય અટાણે તો આપણને એનો ખંડમાંય ખટકો ન હોય. પણ લોકસાહિત્ય એમ કીધું કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં, પણ ઓલા આહાડનો એક દી અમને વહમો લાગે વેરડા. આહાડ મહિનાનો એક દી જાય અને બીજ આવે ને તો એ માણા ખેડૂત છે એ નેજવા માંડીને જોતો હોય કે મારા બાપ તું આવ તો મારી દીકરીનું કરિયાવર મારે વાવવું છે. વરસાદનું અસ્તિત્વ હું, વરસાદની ત્રેવડ હું, એક ખેડૂત તરીકે ખાલી અટાણને શહેરના ને બહારના માણસો તો ખાલી વાતાવરણ એમ કહે કે રોમેન્ટિક થઈ ગયું એમ. આપણને ત્યાં સવાલ થાય કે what you know about romance? રોમાન્સની વ્યાખ્યા હું? ખાલી માત્ર ને માત્ર દેહો નહીં, અંદરથી માણસને ઉન્માદ આવે. આમ આમ આભા મંડળમાં વાદળિયું હકડાવા માંડે ને તો જેના ગજવામાં કાંઈ ન હોય ને દુકાને ઊભો ઊભો કોકને કહેતો હોય કે આને એક સિંગ દઈ દે, મારા ખાતામાં લખી લઈ જાય એમ. એના ખિસ્સા ભલે ખાલી હોય. મુદ્દો એ છે આપણે ગઈકાલને ભૂલી ગયા. તમે છેલ્લે, હું તમને નથી પૂછતો, તમે તમારી જાતને પૂછજો, છેલ્લે આશ્ચર્ય કેદી થયું હતું તમે? આપણે ઈ પેઢી છે કે જેને કોરોના જોયો, આપણે ઈ પેઢી છે જેને નોટબંધી જોઈ, આપણે ઈ પેઢી છે જેને રામ મંદિર બનતા જોયું, આપણે ઈ પેઢી છે જેને ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જોયું, તોય આપણને આશ્ચર્ય નથી થતું. વચમાં સરકારે બ્લેકઆઉટ કર્યું હતું તો અમુક પ્રજા એ જોવા ગઈ કે અંધારું કેવું લાગે. હવે આને કાં ઠપકો કલ્યાણમલ? હા, અમુક મોબાઈલ લઈને નીકળી પડ્યા કે અંધારાના ફોટા, નકર અંધારાની ફિતરત જ ઈ છે કે અંધારામાં કાંઈ ન દેખાય. માણસ કે અમારે એ જોવું છે કે અંધારું કેવું દેખાય. આપણે તો શાંતિ ગોતી ગોતીને પછી નિયા પહોંચીને નિયા તોફાન કરીએ એમ, શાંતિનો ખોળામાં બેહી. પણ હિન્દુસ્તાન એ લગાવનો દેશ છે. અહીંયા આ પરિવાર ભેગો બેઠો, આ ચિત્રથી વિશેષ ખૂબસૂરત ચિત્ર હું નથી માનતો કે બીજું એ કંઈ હોઈ શકે. અહીં કાકા કુટુંબ, ભાઈ ભાણેજ બધાય ભેગા બેહી અને એક ઠેકાણે આનંદ કરીએ. આટલા હગા પાસે બેઠા હોય ને તોય માણસને એમનેમ વાઇબ આવે. તમારે ગમે એવી ઉપાધિ હોય તો તમે એકબીજાને જોઈને જીવી જાવ એમ. સંયુક્ત કુટુંબો એ હતા. અને હવે માજીને ભાભો તો કોઈને પોહાતા નથી. ભાભો બિચારો ગામડેથી, હા સાચું ને બાપા, આઈ નો એવરીથિંગ. ભાભો કોઈને પોહાતો જ નથી, કારણ કે હવે કેવું થઈ ગયું કે એઆઈ ને ઓલું ઘીબલી ને એ બધું વાર્તા કરતા શીખી ગયા એમ. ઊંઘ ક્યાંથી આવે બાળકને બિછાને હવે? આ બહુ બહુ મજાનો આ શેર છે ગુજરાતીનો. ઊંઘ ક્યાંથી આવે બાળકને બિછાને હવે, વાર્તા એકેય આવડતી નથી બાને હવે. બા આગળ વાર્તાયું ખૂટી ગઈ. અને હજી તો આ છેલ્લી પેઢી જીવે છે ત્યાં સુધી મામા મોહાર ને બાકી. હવે વિચાર કરો કે આ અટાણે 5-5 7-7 વર્ષના જે છોકરા છે એ મોટા 30-35 વર્ષના થાય ત્યાં એ ચિત્ર કેવું થાય ગુજરાતમાં, તમે વિચાર કરો જોઈએ. હે એ એને બાપને ઓળખવાથી ઇનકાર કરવા માંડ્યા ને. પાશ્ચાત્ય સંસ્કૃતિનું બીજું શું છે?
વેસ્ટર્નનું આંધળું અનુકરણ આપણે કર્યું અને હું તમે સગવડિયા થતા ગયા એમ. કારણ કે આ ડાયરામાં અહીંયા બેહવું એટલે હું શરૂઆતમાં અમે અહીંયા આવીએ એટલે અહીંયા અમે મેળ કરીએ એમ કે ત્રણ કાળીનો મેળ થાય એટલે ગાતા હોય અને આડાવરા થાય એટલે એ પાછા ધા આપે ને એટલે પાછા ગમે અહીંયા હોય ને અહીંયાથી સૂરમાં આવી જાય એમ. અહીંયા હું અહીંયા ત્રણ કાળીથી સેટ કરું એટલે અહીંયા એ જ વાગે ને એ જ ઉતાર ચડાવથી આરોહ અવરોહથી બોલવાનું, જેથી કરીને બસુરું ન લાગે ને તમને સાંભળવામાં કર્ણપ્રિય લાગે એમ. મેળ એટલે કરી. એમાં લોક સાહિત્ય, લોક ડાયરા, લોકગીતોનું મહત્વ શું છે? તમે તમારા જીવનમાં તમારા ભાઈનું ભાડી અને રાજી ન થતા હોય, તમારા ભાણેજનું ભાડીને રાજી ન થતા હોય, તમને હારા ખરાબ વિચાર આવતા હોય, તો અહીંથી એકાદ વાત, એકાદ શબ્દ એવો નીકળે કે તમે પાછા તમારા સામાં આવી જાઓ. ડાયરાઓની જરૂર એટલે છે. ઘણા લોકો એમ કહે કે આટલા બધા લોકો ભેગા થઈ આ ટોટલી વેસ્ટ ઓફ ટાઈમ છે એમ. ઘણા ડાયા માણસો તો એમ કહે છે. બીજા દેશના કોઈક વડાપ્રધાન આવ્યા, એને આપણી ટ્રેનનું ઓપનિંગ હતું તો એ મોદી સાહેબને કીધું હતું કે તમારી પ્રજા બબે ત્રણ ત્રણ કલાક પૂજા પાઠ કરે છે, આને ફાસ્ટ ટ્રેનની શું જરૂર છે એમ. તો એ મોદી સાહેબે કીધું હતું કે હું કોઈ પક્ષનો માણસ નથી હો, આ તો એને સંવાદ કર્યો એ હું કરું છું, અને ટુ બી ઓનેસ્ટ હું કોઈ પક્ષનો નથી, તમારી વાતને હવાર સુધી યાદ રાખવાની રહે, હવારે હું પાછું સ્વીકાર લઈ હકીકત હું હતી એમ. એટલે મોદી સાહેબે કીધું હતું કે હિન્દુસ્તાની આસ્થાનો પ્રદેશ છે અને એનું પ્રમાણ વર્ષો પહેલા કવિ દાદે એક કવિતામાં આપ્યું છે કે શબ્દ જ્યાં એક શોધો અને આખી સંહિતા નીકળે. હિન્દુસ્તાન એટલે એ કયું તત્વ કે શબ્દ જ્યાં એક શોધો ને આખી સંહિતા નીકળે, અને કૂવો જ્યાં એક ખોદો ત્યાં આખી સરિતા નીકળે. કઈ જુદી છે તાસીરા દેશની, કાંઈ તમે મહાભારત વાવો અને ગીતા નીકળે. મહાભારત એટલે એ સંપૂર્ણ સ્વાર્થનો ગ્રંથ છે. મારું મારું કરી અને જેનો જન્મ થયો એ મહાભારત.